નર્મદા નદીમાં પાણીની આવક થતા ભયજનક સપાટીને પાર કરતા ખેડૂતો સાથે કાંઠાના ગામના લોકોની ચિંતા વધી છે.
ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ડેમમાં પણ પાણીની આવક થતાં ડેમ ઓવરફ્લો થાય તે પહેલા સત્તાવાર પાણીનો પ્રવાહ નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યો છે, જેના પગલે સતત ત્રીજી વખત સિઝનમાં નર્મદા ડેમમાંથી 4,45,000 ક્યુસેક પાણી ગત રાત્રિએથી છોડવામાં આવી રહ્યું છે. અને તંત્ર પણ સરદાર સરોવર ડેમના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં રહી નર્મદા કાંઠા વિસ્તારમાં લોકોને તકલીફ ન પડે તે માટેનું પણ ધ્યાન રાખી નર્મદા નદીના કાંઠે પણ રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા તેમજ એલર્ટ રહેવા તેમજ કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા માટેના સૂચનો આપી દેવામાં આવ્યા છે. સાથે જિલ્લા કલેક્ટર પણ સતત નર્મદાના કાંઠા વિસ્તારનું નિરીક્ષણ કરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે.
ગઈકાલથી સમગ્ર ભરૂચ જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. આજે પણ ભારે વરસાદની આગાહી છે. ઉપરવાસમાં પણ જે આપણું સરદાર સરોવર ડેમ છે ને, ઉપરવાસમાં પણ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સરદાર સરોવર ડેમમાંથી 4,46,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ 50,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ 25 ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે. 27 સુધી આપણે 27 ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે. તેમ છતાં નીચાણવાળા જે વિસ્તારો છે, જેમ કે કસક છે, ફુરજા બંદર છે, અંકલેશ્વરના જૂના છાપરા ગામ બાજુ, ત્યાં એલર્ટ લોકોને કરી દેવામાં આવે છે. સતત ટીમો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એલર્ટ અત્યારે આપી રહી છે અને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યારે પાણી પ્રવેશવા માંડે નીચાણવાળા વિસ્તારમાં, ત્યારે તરત જ અમે ઇવેક્યુએશન સ્ટાર્ટ કરીશું. હાલ સ્થિતિ નોર્મલ છે, પરંતુ સમગ્ર પરિસ્થિતિ પર અમારી નજર છે. ઇનફ્લો ઉપરવાસમાંથી કેટલો છે, ત્યાંથી આઉટફ્લો કેટલો છે, એ તમામ વસ્તુઓ પર નજર છે. હાલમાં પરિસ્થિતિ સ્ટેબલ છે.
ભરૂચ શહેરમાં સતત પાણીનો પ્રવાહ નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યો છે, જેના પગલે ગોલ્ડન બ્રિજ નજીકની જળ સપાટી ભયજનક 24 ફૂટે પહોંચી ગઈ છે, જેને વટાવી 27 ફૂટે પહોંચી જતા હજુ પણ નર્મદા નદીમાં સતત પાણીની આવક થવાના કારણે સપાટીમાં વધારો થતાં કાંઠા વિસ્તારોમાંથી પાણી પ્રવેશી રહ્યા હોય, જેના પગલે ભરૂચના ફુરજા બંદરે પાણી આવી પહોંચતા દત્ત મંદિરમાં પાણી પ્રવેશી ગયા છે. સાથે જ કાંઠા વિસ્તારોથી પાણી રહેણાંક વિસ્તાર સુધી પહોંચવાની તૈયારીઓમાં હોય અને ગટરના પાણી પણ નદીમાં જતા ન હોય, જે બેક મારતા હોય અને ગટરના પાણી પણ ફરી વળતા એકવાર કુંડીઓ પણ ઓવરફ્લો થતી જોવા મળે છે. પૂરનું સંકટને લઈ ફુરજા બંદરના વેપારીઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તો નર્મદા નદીમાં સતત પાણીનો પ્રવાહ છોડવામાં આવતા કાંઠા વિસ્તારોના ખેડૂતોના ખેતરોમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે.
જેના પગલે ખેડૂતોએ કરેલી ખેતી પણ નિષ્ફળ રહી છે અને ફરી એકવાર ખેડૂતો પણ અસરગ્રસ્ત ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. દર ચોમાસાની સિઝનમાં નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવતો હોય છે તેવા આક્ષેપો થતા હોય છે. અંકલેશ્વર તરફના બોરભાઠા બેટના સરપંચે પણ આક્ષેપ કર્યો છે. અંકલેશ્વર તરફનો નીચાણવાળો વિસ્તાર હોવાના કારણે નર્મદાના પાણી વહેલી તકે પ્રવેશતા હોવાના કારણે પણ ખેડૂતોના ખેતરો જળબંબોળ બની ગયા છે.
હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, બોરભાઠા બેટ સરપંચ. હાલ જે સરદાર સરોવર ડેમ સાઈડથી જે નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નર્મદા નદીમાં હાલ 24 ફૂટ પાણી ગોલ્ડન બ્રિજ પર લેવલ વધી રહ્યું છે અને જો લેવલ વધશે, 26-27 ફૂટ થાય તો અમારા ગામની જે ટોટલ જમીન છે એમાં ખેતીલાયક જમીનમાં પાણી ઘૂસી જવાનું ભય છે અને પાકને નુકસાન થવાની શક્યતા વધી રહેલી છે. અને જે નદી કાંઠાના વિસ્તારના ગામડા છે, જેવો તળિયા તંત્ર, સરફુદ્દીન, ખાલપિયા જેવો ગામોને ખૂબ ભારે નુકસાન થવાની ભય રહે છે અને તંત્ર દ્વારા હાલ તો આ જે સલામત સ્થળ ખસી જવા માટે અપીલ કરવામાં આવેલ છે.
નર્મદા ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં આવતો હોવા અંગે માહિતી પણ ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ પણ આપી હતી. તેઓએ કહ્યું હતું કે અમો સતત સરદાર સરોવર ડેમના પાણીના અધિકારીઓ સાથે સંપર્કમાં છીએ અને જે પ્રકારે પાણી છોડવામાં આવી રહ્યું છે તેની ઉપર સતત વહીવટી તંત્રની નજર રહી છે અને જે પણ કાંઠા વિસ્તારોમાં રહે છે તેમનું પણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને જો સ્થળાંતર કરવાની જરૂર પડશે તો તે પણ કરવામાં આવશે તેમ પણ જિલ્લા કલેક્ટરે કહ્યું છે. શ્રીજી વિસર્જનને લઈ ગણપતિ આયોજકો પણ ચિંતામાં મુકાઈ ગયા છે. આવતીકાલ શનિવારના રોજ આનંદ ચૌદસ હોવાના કારણે લોકો ગણપતિ બાપાને ઉત્સાહ અને ઉમંગ સાથે વિસર્જન યાત્રા લઈને નીકળનાર છે અને જળકુંડમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવે તેવા પ્રયાસો થઈ રહ્યા છે. સાથે નર્મદા નદીના કાંઠે કોઈ પણ જગ્યાએ કોઈ પણ અવરજવર ન કરી શકે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હોવાની માહિતી સાંપડી રહી છે.
હાલમાં નર્મદા નદીની ગોલ્ડન બ્રિજ પાસે જે સપાટી છે એ 26 મીટર અને 8 ફૂટની છે. હાલમાં વિઝિટ પાછળનો ઉદ્દેશ્ય એ છે કે હાલમાં જેની સપાટી વધે તો લોકોને કઈ રીતે સ્થળાંતરિત કરી શકાય, બીજે ક્યાં મૂકી શકાય. પરંતુ હાલમાં જે પરિસ્થિતિ જોતા સંપૂર્ણપણે કાબુ છે. ઉપરવાસમાં બી જે છે એ પરિસ્થિતિમાં પાણીની આવક જે છે એ કંટ્રોલ છે, જેથી કરીને કોઈ સંજોગોમાં સપાટી જે છે એ વધારે વધે હાલમાં એવું નથી લાગી રહ્યું. છતાંય જો વરસાદ વધારે વરસે અને સપાટી વધે છે તો તાત્કાલિક જ અમારું પોલીસ તંત્ર અને રેવન્યુ તંત્ર જે સાબતું છે અને લોકોને સૂચના આપી અને કોઈ પણ પ્રકારના પગલાં ભરાય એ પ્રકારની પોલીસની અને તંત્રની તૈયારીઓ છે.